દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાલ્લી,દેગાવાડા શ્રી સદગુરુ કબીર મઢી આશ્રમ ખાતે તારીખ બે ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ નવીન શ્રી સદગુરુ કબીર મઢી આશ્રમમાં શ્રી સદગુરુ કબીર સાહેબ મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું. જે કાર્યક્રમમાં કાશી લહરતારા ધામના શ્રી મહંત એક હજાર આઠ આચાર્ય અર્ધનામ સાહેબના વરદ હસ્તે મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું. ત્યારબાદ લીમખેડાથી શોભાયાત્રા કાઢવામાં આવી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં એકસો આઠ મહંત રોહિતદાસ બાપુ, એકસો આઠ ઋષિકેશ બાપુ, સાધુ સંતો, ભક્તો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા. ઉપસ્થિત મહેમાનો દાહોદ જિલ્લા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ, ગુજરાત કૃષિ અને પંચાયત વિભાગના રાજ્યમંત્રી શ્રી બાચુભાઈ ખાબડ સાહેબ, ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ, લીમખેડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર સાહેબ, ગરબાડા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર સાહેબ તેમજ સરતનભાઈ ચૌહાણ સાહેબ, મહંત શ્રી એકસો આઠ જગવંતદાસ સાહેબ, દાહોદ જિલ્લા ઓબીસી પ્રમુખ શ્રી સરદારભાઈ પટેલ સાહેબ તથા સમસ્ત દાહોદ જિલ્લાના કબીર સમાજમાંથી મહંતો એવા મહંત શ્રી એકસો આઠ ઋષિકેશ બાપુ જેવા સાધુ સંતો બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. રાત્રે ગુજરાતના પ્રતિષ્ઠ સંતવાણી કલાકાર રામદાસજી ગોંડલિયા પણ ઉપસ્થિત રહ્યા હતા ને ભવ્ય ડાયરો યોજાયો હતો. એક હજાર આઠ હજાર અર્ધનામ સાહેબ દ્વારા કબીર સાહેબની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. Bureau report Gordhanbhai Patel.